મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દે રહ્યા રાજકોટમાં, એ મારા ઉપર એવા આક્ષેપ કરે છે કે મિહિર મીરા દેનો લવર છે અને એવું બધુંય છે. અને એ એવું કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં એના વિડીયો જોવો, તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે, બરોબર છે. અને વિડીયોથી વિડીયો સાથે બનાવ્યાથી એવું પ્રૂફ નથી થતું કે એનો લવર છે કે જે કાંઈ પણ હોય, બરોબર છે. અને હું મીરા સાથે રહું છું એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે, મારા ફેમિલીને પણ ખબર છે, બરોબર. એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે, જે બધું મને આપે છે, તો એનું પ્રૂફ એ મને આપી શકે છે, બરોબર, કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય ઝેડ, બરોબર છે. એ એને મને કહેવું જોઈએ. બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે, બરોબર, એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી, બરોબર, કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે, બરોબર. બાકી ખોટા આક્ષેપ કરીને કાંઈ થતું છે નહીં, બરોબર. મારે એટલું જ જણાવવાનું કે જે આ તદ્દન એવું કે છે કે મિહિર આવી રીતના આમ છે, ઓલું પેલું છે, તો એ કાલે એ કાલે મીડિયામાં એવું કીધેલ છે કે મીરાને મિહિરે મને સોરઠિયાવાળી સર્કલે બોલાવી અને એવું કીધું સમાધાન માટે કે હું તમારા પાસે માફી માંગુ છું, તમે આવી જાઓ. એ નિકિતા દે એવું કે છે, બરોબર છે. તો અમે એને સમાધાન માટે અમે એને માફી માંગતા હોય તો એ કઈ રીતથી આવા જે સ્ટન્ટ કરે છે ફિનાઇલ પીને કે મીરા દેના અને મિહિરના ત્રાસથી હું આવું કરું છું, બરોબર. જો અમે એને માફી માંગવાનું કહેતા હોય, બરોબર છે, કે અમે ભાઈ તારા પાસે માફી માંગી લઈ છીએ, તો એ પછી આ આક્ષેપ તો ખોટા જ કરે છે ને કે અમે આના ત્રાસથી ને આવું બધું કરે છે, બરોબર. અને જો અમે એને ત્રાસ કે એવું કાંઈ પણ આપ્યું હશે, બરોબર, તો એ રજૂઆત કરે, બરોબર. મારું એટલું જ કહેવાનું છે કે મેં એને કોલ કર્યો કે મારું રેકોર્ડિંગ એના પાસે હોય કે ભાઈ મિહિરે ધમકી આપી કે મીરા દેએ ધમકી આપી, બરોબર. મારું ક્યાંય પણ આટલા દિવસમાં, છેલ્લા મહિના દિવસમાં એના સાથે કોલ રેકોર્ડિંગ હોય, બરોબર, એ રજૂઆત કરે. બાકી ખોટી રીતના આવા આક્ષેપ કરે નહીં, બરોબર. ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલી વાળો માણસ છું, બરોબર, તો હું મારું ફેમિલી બધાય સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ.
આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા, ખોટા ને ખોટા. એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં. કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે, તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે. અત્યારે માણસના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં. મને મારા ગુરુ, અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મને આખા રાજકોટમાં તો ઠીક, પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જેતપુર, જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે. મારા નિકિતાને અમે છ મહિના ત્યાં બોલાવી નથી, છ મહિના ત્યાં અમે એને ઓળખતા નથી. એમની પાસે જે પણ કઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે, કોર્ટમાં રજૂ કરે.
બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે. અને એ રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે, તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના પાંચ લાખ પબ્લિક આપી દે. અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે, પાવલી ભાગ મારો બને છે, અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નરોનો. એ એવું કહે છે કે મને હજાર રૂપિયા આપી દે છે ને મીરનું બધું આ, તો તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહે છે. બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત, એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત. ગાડીઓની તો બધું મારા ગુરુના નામે છે, મારા નામે છે. જ્યારે મારે રાજકોટની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય. કેવું? બાકી અત્યારે મારી પાસે જે પણ કાંઈ છે એ મારા ગુરુનું છે, અખાડાની વસ્તુ છે. અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું દઈ દ્યો એમ. એમની સાથે તો એમની સાથે જે નશા કરે છે બે થી ચાર જણા છે, અને મારી સાથે અમદાવાદ અમદાવાદના પંદરસો કિન્નર છે. રાજકોટ, ગોંડલ, જેતપુર, જામજોધપુર, જે જામખંભાળિયા, હામુગામ, જામનગર, જેતપુર, વીરપુર અને પેટલાદ, પેટલાદના કિન્નરો, પછી અમદાવાદના કિન્નરો, ઓલ ઇન્ડિયા ઓલ સૌરાષ્ટ્રના કિન્નર મારી સાથે છે. જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી ભેરા ઊભા ન રહેત. જો હું મિહિરને બધું આપી દેતી હોત તો મારા ગુરુએ ગાદી કેદુની મારી પાસેથી લઈ લીધી હોત.